ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો હવે મમ્મી ઇન્ડિયા જતા રહ્યા છે, તો હવે એના વગર જ અમે સર્વાઈવ કરવાનું છે. અને સવાર પડી, 8 વાગ્યા છે અને રાત્રે બેન થોડાક સવાર બાજુ ઉઠ્યા હતા ને એટલે ઊંઘ પૂરી નહોતી થઈ ને પછી અત્યારે બહુ ભૂખ લાગી હતી કડકડાઈ, એટલે કીધું હવે ઊભી થાવ. કપડાં ધોવામાં નાખ્યા, પછી અત્યારે બહુ ભૂખ લાગી છે ને તો ભાખરીને ચા કરી નાખું એવું વિચાર્યું, તો એ માંડી દીધું છે. અને દિવસ આજે સારો છે એટલે આમ સારું ફીલ થાય છે ઉઠીને, નહીંતર તો અંધારું અંધારું હોય ને વરસાદ આવતો હોય ને તો ક્યાંય ગમે એ નહીં અને શું કહેવાય, એમ નેગેટિવ નેગેટિવ જ લાગે. પ્લસ હાથ દુખે છે ને તો લોટ ને એવું માંડ માંડ બંધાણું ના ભાખરીનું શું કહેવાય વણવાનું ને એવું માંડ માંડ થાય છે. એટલે અત્યારે તો ખરેખર મમ્મી યાદ આવી જાય, નાની યાદ આવી જાય ને એવી સિચ્યુએશન છે. પણ સમહાવ મેનેજ કરી લઈએ છે, મતલબ એવું કંઈ ઓલું નથી, કેમ કે બહાર આવ્યો હોય ને એટલે આપણે એવી બધી મુસીબતો ફેસ કરી જ હોય, એટલે થઈ જાય. જો અહીંયા ભાખરી મૂકી દીધી છે, અહીંયા ચા છે. ચા અમે ઓછી ભૂકીવાળી જ પીએ છે હમણાં. અને અહીંયા બપોરની તૈયારી કરી દીધી છે, દાળ રાઈસ બનાવવા છે ને એટલે ફટાફટ આમાં દાળ પલાળી દીધી છે કુકરમાં અને આમાં રાઈસ. અને બીજું શું કહેવાય, આ પતે એટલે નેક્સ્ટ બીજું લાઇન અપ છે. પછી સિદ્ધાર્થને ઉઠાડું એટલે એ હારવાર ખાઈ લે. ભાખરી અમને થોડીક કડક ભાવે એટલે આવી રીતના ભાખરી દબણિયાથી દબાઈ દબાઈને બનાવું છું. અને શું કહેવાય, સિદ્ધાર્થે કાલે થોડુંક અહીંયા ડોક્યુમેન્ટેશનની પ્રોસેસ બહુ લાંબી હોય એટલે એ આખો દિવસ કાલે એના કામમાં જ હતા, એટલે એ થાકેલા હતા, તો એ જરી કંઈ હવળા નથી આજે, ઓલી રોતી હતી ને તોય તે. એટલે કીધું હવે ઊભા થઈને ફટાફટ બ્રેકફાસ્ટ બનાવી નાખું એના માટે, તો ઉઠે એટલે ખાઈ લે, પછી થોડીક એનર્જી આવી જાય ને. પ્લસ આજે અમારી બેનને નવડાવવાના છે. અહીંયા રોજ ના નવડાય કેમ કે ઠંડી બહુ જ છે અને ના પાડી ઓલે શું કહેવાય, હેબામે આવે ને રોજ એ ચેકઅપ માટે આવે, એ રોજ આપણે આયા ટાઈપનું અહીંયા અલોટ કરે તમને ડિલિવરી પછી, એણે ના પાડી છે અઠવાડિયે એકવાર નવડાવવાની ને રોજ ખાલી ગરમ પાણીથી લૂછી નાખવા. આજે થોડોક તડકો નીકળ્યો છે ને તો મેં કીધું આજે નવડાવી દઈએ એને, આજે નવડાવવાનો દિવસ છે એનો. પ્લસ મમ્મી સહી સલામત સુરત પહોંચી ગયા છે, મસ્ત એકદમ હથવારો મળી ગયો હતો બંને ફ્લાઇટ્સમાં, તો કંઈ ઉપાધિ નહોતી. અને પછી મારા દિયર અમદાવાદ લેવા આવી ગયા હતા એટલે એ કંઈ ટેન્શન નહોતું હવે, એટલે એ સહી સલામત પહોંચી ગયા છે. અને આમ મમ્મી ગયા એટલે આમ ખુશી છે ને દુઃખે છે. ખુશી એ વાતની કે હવે બધું કામ કરવા મળશે, કેમ કે બેઠા બેઠા ગમતું નહોતું. અને દુઃખી વાતનું કે હા એ નથી એમ, મતલબ ઇમોશનલી કોઈક અહીંયા હોય ને તો સપોર્ટ મળે તમને. ઇમોશનલ સપોર્ટ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે આ ટાઈમે. અને પ્લસ એ હોય તો વેદાને રાખી દે ને એવું કરી દે, એટલે મારે થોડાક કામ થાય એમ.
એટલે હવે ઇન્ડિયા જાશું ત્યારે એવી રીતના કરશું, જલ્દીથી જલ્દી વિઝા થઈ જાય. અને બીજી એક વસ્તુ પણ વચ્ચે આવી ગઈ છે, એટલે એ અમે તમને પછી કહેશું શું વચ્ચે આવી છે. એ એક વચ્ચે થોડુંક કામવાળી વસ્તુ છે, એટલે એ કેવડાવે થોડુંક બધું એક હારે ભેગું થઈ ગયું છે ને એ હવે પછીના વિડીયોમાં રિવીલ કરશું કે શું છે. એ બધું બતાવશું જ અમે, મારાથી થશે એટલું, કેમ કે હવે બેબી સાથે કેટલું બનાવે કેટલું નહીં ડિપેન્ડ કરે છે. હાલો ત્યારે ભાખરીને દૂધ, ચા દૂધ રેડી છે અને અહીંયા સિદ્ધાર્થે ઉઠી ગયા છે, એટલે હવે
ઉઠાડ્યા મેં કે ભાખરી બનાવું, પછી તો રહેવાય કઈ. હું તો આવતી હતી તૈયાર છે.
બનાવું નહીં, તમે ઉઠતા હો તો. હા, પછી ઓલું શું થાય પાછું, પછી મને ઓલી ઉઠી ગઈ હોય ને તો બનાવવાની વાત વેત ન રહે, તમારે બનાવવી પડે પછી. એટલે મેં કીધું આજ રેડી છે તો હુતી છે ત્યાં ફટાફટ કામ પતાવી દઈ ને.
કાંઈ નહીં, પછી આપણે કીધું કે હા બનાવી નાખો, હું ફટાફટ બ્રશ કરી નાખું નાખું પછી.
હવે છે ને સુપર મોમની જેમ કામ કરવું પડે. 10 મિનિટ મળી, ફટફટ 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 બધા કામ નિપટાઈ લેવાના આટલું સ્પીડમાં. એટલે હું સ્પીડમાં જ કરતી, પણ આ ડબલ ને ટ્રિપલ સ્પીડમાં કામ કરું છું, ફટફટ ફટફટ ભાગી ભાગીને. પછી અવાજ નહીં કરવાનો, ભાગવામાં અવાજ નહીં કરવાનો. વુડન ફ્લોરિંગ હોય ને એટલે થોડોક અવાજ થાય, નહીં કરવાનો. એવી છે લાઈફ અત્યારે તો, પણ ચાલે છે, વાંધો નથી એમ. થોડાક હેલ્થ ઇશ્યુઝ છે એ થારા સારા થઈ જાય ને એટલે બેસ્ટ છે, વાંધો નથી. અત્યારે અમે બે અહીંયા બેઠા છીએ ને બેડ ઉપર ને કેટલી વાતો કરીશું ને તો હલતી નથી. સવારમાં 4 વાગે જરી આમ હલવી કે આમ જરી કઈ ટાચડી પડે એટલો અવાજ આવે તો પછી આખી હલે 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 અવાજ જવા દઉં. અત્યારે જો હર હર મહાદેવ પોઝમાં બેન હુતાશે. જો ક્યાં ગોદડી છે ને ક્યાં આના બાપા જો નકરા આવું કર્યા કરે.
નશો છે મારો.
નશો છે એમ. વજન નો દેતો હોય એના ઉપર. કાનો ઉઠો હવે, નાઈ નાઈ કરવાની છે આજે. હા, નાઈ નાઈ કરવાની, એ નાઈ નાઈ કરવાની, દીકુને નાઈ નાઈ કરવાની, કાનુને નાઈ નાઈ કરવાની. મારો વાલો, મારા કાનુ, એ મારી વેદ, વેદ, મારી વેદ હશે, મારી વેદ.
Shower number day 2.
મકાનોનું વન મંથનું ફોટો સેશન ચાલે છે. મમ્મા પપ્પાએ મસ્ત રેડી કરી દીધું છે, ડેકો કરી દીધું છે મમ્માએ. એ પપ્પા ફોટો પાડે છે મકાનોના. હાય રામ, ભેળી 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 ને માંડ માંડ એટલું પહેરાવા દીધું છે. હાશ, મારા દીકુની યાદી તો હોવી જોઈએ મારા કાનૂની. આમનો મોટી થવા માંડી મારા દીકો કોનું મકાન કાન. Guck mal hier, Diku. Guck mal hier, મકાન કાનુ. હમ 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 હમ. My kleine Mausi, my kleine Mausi, એક મહિનાની થઈ હતી ગઈ માર દીકો.
હા દીકો.
હા દીકો, કાન આંખો ખોલો માર વાલો. હા, આંખો ખોલો દીકો, આંખો ખોલો. કાનો લેંઘડિયું કાઢીને ફોટો પાડવાનો છે, વિડીયો ઉતારવાનો છે મકાનનો. હા દીકુ, બહાર જો એકદમ કેવું થઈ ગયું છે, બરફ બરફ ફ્રોઝન થઈ ગયું છે, બરફ નથી પડ્યો. અને અહીંયા હીટર ચાલુ ફૂલ ફૂલ. હા, હવે હવે ફેટી ગયો છે હો મારા કાનો.
મને આંગળી પકડને મને પકડ મારી.
હા, પતી ગયું, પતી ગયું. પાપાની આંગળી પકડી લ્યો કાનો, આંગળી પકડી લ્યો માર વાલો. હા કાનો, હા માર વાલો, હા માર દીકો. Schon ein Monat alt geworden. ચાલો, મારે વેદાનું વન મંથનું ફોટો સેશન કરી નાખ્યું. એ પછી ફટાફટ આ રૂમને આખી સાફ સફાઈ કરી, એકદમ ચાદર બાદર ચેન્જ કરવાની હતી એટલે બધું ઝાપટી બાપટીને એકદમ ક્લીન કર્યું અને મશીન ફેરવ્યું, કેમ કે સાવણી ફેરવી તો એના રજકણો બહુ ઉડે આમાં, એટલે મશીન ફેરવી નાખ્યું, કેમ કે બહુ વધારે પડતું શું કહેવાય આમાંથી હીટરમાંથી ને એમાંથી ખરતું હોય ને એટલે એના શ્વાસમાં જાય પછી. એટલે શું કહેવાય ઓલું ક્લિનિંગ મશીન આવે ને એ ફેરવી દીધું, સ્ટાઉબસાઉગર કહેવાય જર્મનમાં એને. અને પછી બપોરનું દાળ ભાત સવારમાં પલાળી દીધા તમે ઉઠીને તે ભાખરી બનાવી હતી હરવાર, એટલે દાળ ભાત ફટાફટ બનાવી નાખ્યા અને એ જમી લીધા મેં લંચમાં. અને ત્યાં સુધી હજી આ શું કહેવાય ફોટો સેશન પછી સૂતી જ છે કન્ટિન્યુઅસ, એટલે અમારી બધા કામ થઈ ગયા. અને હવે નીચેથી કપડાં લઈ આવી હતી એટલે સુકાઈ ગયેલા તો એ સંકેલું છું. અહીંયા કપડાં સંકેલવાનો પ્રોગ્રામ ચાલુ છે અને અહીંયા બેન સૂતા છે, હજી ચાદર પાથરવાની છે નવી આની ઉપર, એટલે એ સીધા આવે ને પછી પાથરી દો. અને નવડાવી હતી ને આજે એટલે મસ્ત મસાજ કરી. પહેલાં આપણે અહીંયા ઇન્ડિયામાં પહેલાં મસાજ કરે ને પછી નવડાવે, પણ અહીંયા કેવું કે એની સ્કીન એકદમ નવડાવી એટલે ડ્રાય થઈ જાય ને એટલે પછી મસાજ કરવાનો હોય એટલે એને સારું લાગે. તો પહેલાં નવડાવી નાખી અને પછી એને મસ્ત ઓલું આલમંડ ઓઇલ આવે ને એનાથી મસાજ કરી દીધું. પછી એને મજા આવી ગઈ હતી ફોટો સેશનમાં. એમ બહુ બહુ વાંધો નહોતો આવ્યો, થોડુંક રોઈતી અહીંયા કર્યું હતું, પણ પછી પડી ગયા એટલે શું એની પછી મોટી થઈને મને કમ્પ્લેન ન કરે ને કે મારા ફોટા જ નથી પડ્યા. જેમ અત્યારે હું મારા પેરેન્ટ્સને કમ્પ્લેન કરું છું, મારા બાળપણનો એક ફોટો જ નથી. ખાલી હું જ્યારે બાળ મંદિરમાં એડમિશન લેવાનું હતું ત્યારે પાસપોર્ટ સાઇઝનો પાડવાનો આવે ને, બસ એ જ છે મારી મેમરીઝમાં નાનપણના ફોટામાં. બાકી એક ફોટો જ નથી મારો. તો હું મારા મમ્મીને એને ખીજાતી હોય કે મારો ફોટો જ નથી, હું વધારાની છું, મને એટલે જ મારો ફોટો નથી પડ્યો. એટલે હવે મારી દીકરી મને નો એવું કહે ને એટલે હું એના ફોટોસ પાડું છું. બરાબર બરાબર. વેદા, તું મોટી થાય ને અને તારે બધું જોવા માટે હોય ને એટલા માટે અમે આ બધું બનાવીએ છીએ. એટલે તું મોટી થા ને એટલે જોજે કે મમ્મા પપ્પા તું નાની હતી ત્યારે કેવી રીતના બધું મેનેજ કરતા હતા અને કેવી રીતના તને રાખતા હતા, તું કેવી હતી ને બધું. અત્યારે તો એની સાયકલ સેટ થઈ ગઈ છે, બહુ નથી હેરાન કરતી. ખાલી આજ સવારમાં 4 વાગે ઉઠી હતી ને તો 7 વાગ્યા સુધી રમી. અને એ ટાઈમે અમે એટલા એક્ઝોસ્ટ થઈ ગયા હોય ને કે એ ટાઈમે અમારી ગાઢ નિંદ્રા ચાલુ થઈ ગઈ હોય, એટલે એ ટાઈમે શું કહેવાય, આપણે પરાણે પરાણે જાગવું પડે. એટલે હવે બપોરે પાછું સૂવું પડશે. 1:30 તો વાગી ગયા બપોરમાં, તો હું હવે કપડાં ફટાફટ હંકેલ નાખીને બીજો એક ઘાણ નાખ્યો છે એ સુકવવા જવાનો છે. કે આ ટાઈમ જાય છે ને ખબર જ નથી પડતી. કાનો ઉઠી ગયો છે ને કાનો સ્માઈલ આવે છે. કાનોએ ખાઈ લીધું. એકદમ રોતા રોતા ઉઠી હતી બેન, કેમ કે 3 કલાકનો ગેપ થઈ ગયો હતો અને પછી કાંઈ હવે ઉઠાડતા નથી, કેમ કે હવે એક મહિના ઉપરનું થઈ જાય ને એટલે પછી વચ્ચે વચ્ચે ઉઠાડવાનું નહીં. એ જ્યારે ઉઠે ને ત્યારે જમવાનું એને દેવાનું, બરાબર. એટલે એ ઉઠી પછી રોતા રોતા, એટલે સીધું ખવડાવી લીધું ને પછી હવે બર્પિંગ ટાઈમ હાલે છે. બેન સ્માઇલ કરતા હતા, હે ને? કેવી મસ્ત લાઈફ એની, હે?
બધું કરવાનું તમારે. હું તો રાજા રાણી. પાપા પ્રિન્સેસ.
પાપા કે પરી. બા કહીને ગયા છે કે ભોળું તો બનવાનું જ નથી.
પોપલીનું નથી થવાનું એવું કીધું.
એ કે ભોળું નથી બનવાનું, એ કે તમ તાર માર ફાડ બનશે. હે ને, દુનિયા ફાયદો ન ઉઠાવી જવી જોઈએ. તાર બાપ જેવું ભોળું નથી બનવાનું એમ બા કહીને ગયા છે. હવે મોટા થઈને ખબર પડે કે બાની કેટલીક એડવાઇસ એને ઇમ્પ્લિમેન્ટ કરી છે, હે ને? હમ કાનું મોજા હવે ટૂંકા પડે છે અને મોટા પહેરાવા પડશે ધીમે ધીમે. હવે કપડાં ટૂંકા પડવા માંડ્યા છે કાના.
વોલ્વરીન જેમ હાથ ફાટશે, ટ ટ ટ ટ, મોજા ફાડી નાખે.
આગ છે એડવાન્સ ડે કરવાનું હોય નથી ખબર. નીચેવાળા દાદા વિશ કરતા હતા.
તે.
It's good is the best advance tag. Okay.
ઈ દાદાને ને એને રમાડવી છે, એણે કીધું છે.
ડિસેમ્બરનો પહેલો રવિવાર હોય ને ત્યારથી શરૂ થાય 4 રવિવાર સુધી.
હા, ઈ હોય. એટલે છોકરાઓને દેવાનું હોય કંઈ.
ખબર નહીં, આ લોકોનું ક્રિસમસ ફેસ્ટિવિટી શરૂ થઈ.
આપણે દિવાળીમાં જેમ 11-12થી ચાલુ થાય.
આ લોકોના ડિસેમ્બર મહિનાથી જ શરૂ.
એટલે નીચેવાળા દાદી મેળા હશે ને રસ્તામાં, તે કહેતા હતા કે અમારે વેદાંત રમાડવી છે, એક દિવસ લઈને આવજો ને નીચે. હા કાનુ, બા દાદાને ગેટરૂટને મેક્સને રમાડવી છે તને. આપણે જાશું એક દિવસ હો નીચે તને લઈને. હા કાનુ. હમ હમ. ઇન્ડિયાવાળા બાનો ફોન આવે ને એટલે એમ કહે ને મારો કાનો, ત્યાં તો કાનો ઓન રિસ્પોન્ડ કરો, તરત ખબર પડી જાય કે આ બા છે, મારા બા છે. પછી કમ્પ્લેન કરતી હોય કેમ વૈયા ગયા ઇન્ડિયા, એ હવે બધું અમને સમજાય એનું. તો કમ્પ્લેન કરતી હોય કે રાવ કરતી હોય કેમ વહી ગયા મને મૂકીને ઇન્ડિયા એમ. એટલે હવે તો બાને વાંધો નથી આવતો, બાકી બાને 2 દિવસ તો ફોનમાં રોવાઈ જતું હતું. શું કહેવાય, વેદાંત જોઈ જોઈ બા ગયા તે દિવસે એવી રોય એવી રોય આખો દિવસ ઈ રોવે નારાયણ, હું રોઈ લઉં ઘડીક એટલે મન હળવું થઈ જાય. પછી હવે ધીમે ધીમે સેટિંગ આવતું જશે. હું બાની વાતો કરી છે. હા જો સ્માઈલ કરી. હે કાનુના બા હું કે માર કાન, માર કાન, માર કાનો એવું કે.
બા કોણે માર્યો?
કોણે માર્યો માર કાનાને, કોણે માર્યો, માર્યો માર કાનાને માર્યો એમ કે બા, એવું કે. હમ હમ બોલવાય હવે બહુ શીખી, રિસ્પોન્ડ બહુ કરે છે. એક મહિના ડબલ ચીન, જો ડબલ ચીન ન્યાડોમાં બહુ એને ઓલા છે, થોડાક પિકલ
હમ.
આવ્યા છે. જર્મનમાં પિમ્પલ્સને શું કે પિકલ કહે ને. એટલે જો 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 થોડાક થોડાક થયા છે ને, અહીંયા લગાવી દેવું પડશે કંઈક. એ એ એ એ ઉઠીને હજી હુઈને ઉઠ્યા છે ત્યાં તો બંગા કવડા કવડા કાન ઢાકો તેના.
ગરમ હશે આમ તો બહાર.
પણ તોય તે ગરમ હોય તો એ એક્સપ્રેશન ક્વીન થઈ ગઈ છે માર કાનું, એક્સપ્રેશન ક્વીન.
રહેતે જ નથી.
ઓહો ઓહો ઓહો.
हाँ, बड़ी बड़ी आंखें, बड़ी बड़ी एक्सप्रेशन. हाँ.
ઉ કાનું ઉ.
ઓમ.
ઉતી તી તું શું સપના જોતી તી? હે, ઇન્ડિયા જવાના?
કોકને કોકને ઢીબવાના હાથ ને પગ એટલા હલાવે ને એમ લાગે ચાલુ છે કામ કોકને ઢીબતી.
ફાઇટિંગ કરતી હતી? હે, ફાઇટિંગ કરતી હતી. કાલે તો ઊંઘમાં કેવી રોવે, પછી બંધ થઈ જાય અચાનક, પછી પાછું ચાલુ કરે.
હમ.
એવા એક્સપ્રેશન દેતી હોય ને આપણને એમ થાય કેવું આને હું સપનામાં આવતું હશે?
હમ.
હે, હું સપનામાં આવતું તું આના તને? હે કાનુ, કાનુ, મારે કાનૂ નો છે ને કપડાં છે ને મોટા નાના થવા માંડ્યા છે, ટૂંકા થવા માંડ્યા છે. ટૂંકા થવા માંડ્યા છે કાનૂને કપ્પા કપ્પા ટૂંકા થવા માંડ્યા છે.
એને મજા આવે.
થયું થયું, કેપ્ચર થયું. કેવી આમ જતો મોટું કરી. કાનુ એ કાઢ્યું હમણાં, બ્લોક દઈને કાઢ્યું, કાઢ્યું, એ કાઢ્યું, એ છોકરાએ કાઢ્યું. કાનૂની એક્ટિવિટી ચાલુ થઈ ગઈ છે હવે. આને બતાવીએ છીએ આવું કાગળથી, એમાં જોવે છે તો સૂત્ર અહીંયા આખું કરી એ એ એ આખું ફેરવે. હા, જો જો દીકા, જો એક્ટિવિટી બતાવો તો આ કાગળ જો આવું બતાવે. અને અત્યારે આ વ્હાઈટ અને બ્લેક બે કલર જ દેખાતા હોય એટલે એવી એક્ટિવિટી કરવાની હવે. જોતી હતી મારી દીકો જો. હા, જો દીકો. હા. રાધે રાધે ગોવિંદ ગોવિંદ રાધે, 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 રાધે રાધે ગોવિંદ ગોવિંદ રાધે. શિવ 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 શંભો, શિવ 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 શંભો, શિવ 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 શંભો, શિવ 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 શંભો, મહાદેવ શંભો, મહાદેવ શંભો, મહાદેવ શંભો, ઓમ મહાદેવ શંભો, ઓમ શિવ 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 શંભો, ઓમ શિવ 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 શંભો, ઓમ રાધે રાધે ગોવિંદ ગોવિંદ રાધે, રાધે રાધે ગોવિંદ ગોવિંદ રાધે. આ મારું રોજનું રૂટીન છે. એને આ ભજન બધા બહુ ગમે છે. રાધિકા દાસના હું ગાયા કરતી, સાંભળ્યા કરતી પ્રેગ્નન્સીમાં બહુ, એટલે એનાથી આ સૂઈ જાય. રોજનું છે અમારું. અને બાકી બહુ હાલરડા તો ગાતી જ હું. ક્યારેક મેળ આવશે ને તો એ પણ રેકોર્ડ કરી લઈશ. જ્યારે યાદ આવે ને ત્યારે કરી લઉં છું આ બધા મુવમેન્ટ્સ એના. એટલે મારી ચકુને અને અમને પણ યાદ રહે જ્યારે જોવું હોય તો. એના દાદા દાદી, નાના નાની, બધાય અંકલ આંટી, બધાય માસીઓ ને મામા ને બધા જોઈએ કે ને મામીઓ ને બધા, હા, એટલે અમે રેકોર્ડ કરતા હોઈએ. હા, હાલો, હા, મારું દીકરું. અહીંયા સેન્ડવિચ બનાવી છે ડિનરમાં અને મારા માટે કીનવાની ખીચડી અને દહીં અને સીડ માટે સેન્ડવિચ. હું એને સુવડાવીને આવી હતી ને તો બેન ઘડીકમાં જાગી ગયા અને એ ચાલુ કરી દીધું, એટલે અમારે હવે સાથે ડિનર નહીં થાય. સિદ્ધાર્થ કે તું ફટાફટ જમી લે, મને બહુ ખતરનાક ભૂખ લાગી હતી. પછી એણે થોડુંક ખાધું હતું અડધું, એ કે તું પહેલાં જમી લે, પછી કે હું જમી લઈશ એમ. અડધું ખાધું છે ને એણે, એટલે ટેકો થઈ ગયો છે. ફટાફટ હું જમી લઉં એટલે પછી આવીને જમી લેશે. અને બસ આવી જ સ્ટોરી છે, ક્યારેક સાથે ખાવા મળે, ક્યારેક ન મળે, એકને રહેવું પડે અને બીજાને મળે એવી રીતના. તો આવી રીતના મારો દિવસ ચાલતો હોય છે હમણાં તો.
સુઈ જાઓ, અમને સુવા દ્યો, થોડો હક લેવા દ્યો, અમને સુવા દ્યો, હે મહાદેવી, તમે હવે સુઈ જાઓ, અમને સુવા દ્યો, થોડું સુખ લેવા દ્યો, હે મહાદેવી, તમે હવે સુઈ જાઓ, અમને સુવા દ્યો, હે મહાદેવી, તમે હવે સુઈ જાઓ, અમને સુવા તમને હુવા જો કામ ને.
કલાકથી હાલે છે આવું. ખબર નહીં માતાજીને ક્યારે હોવું છે. ઓ બાપરે, હાલો હાલો હાલો.